નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
હા જીતુભાઈ, નમસ્કાર.
J K official YouTube channel.
આજે બંધારણ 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 J K official ઉપર.
આજે ત્રીજો દિવસ છે આપણા સિરીઝનો. આગળના બે દિવસમાં આપણે વીસ પ્રશ્ન પૂરા કરી ચૂક્યા છે અને આજના પણ પંદર દસ.
જીતુભાઈ, આજે તો એવું માળખું લઈને આપણે આવ્યા છે કે જેના બંધારણમાં ખરેખર એવું છે કે આ વસ્તુ કરવી પડે
હા, બરાબર છે.
અને એ લોકો કરતા નથી
હા,
એવું માળખાકીય પ્રશ્નો લઈને આવ્યા છે. પ્રશ્નો જેટલા થાય એટલા બનાવીએ છે,
ઓકે,
પણ માળખું એવું છે કે આમ સહેલું છે, જેને યાદ રાખવા જેવું કઈ જ નથી.
બરાબર છે.
અને આમ કહી શકે કે એ સહેલું જાણી જે સ્કીપ કરે છે ને
હા,
એ બહુ અઘરું કામ છે. બરાબર.
બરાબર છે. હમ
તો એવું આપણે બંધારણમાં જોઈએ છે કે સુપ્રીમ કોર્ટ કોર્ટ ન્યાયાલયનો બરાબર ઉલ્લેખ કરેલો છે.
હમ હમ
હવે ન્યાયાલયના જજો વિશે આપણે જાણ્યું, કોલેજિયમ પદ્ધતિથી એની વરણી થાય છે.
હમ
પણ આ કયા કયા માળખામાં છે જીતુભાઈ, ક્યાંથી ક્યાં અરજી લઈ જવાય,
બરાબર. હમ હમ
એની નીચલા સ્તર સુધીની જાણકારી ક્યારેક નીચલા સ્તર અને ઉચલા સ્તર થાય ને એટલે ખોરવાઈ જાય છે.
હા, બરાબર છે.
એટલે સિવિલ અને ક્રિમિનલ એ કેસ પણ આપણે સમજવા જરૂરી છે.
હમ હમ
તો સિવિલ કેસ કોને કહેવાય અને ક્રિમિનલ કેસ કોને કહેવાય
બરાબર.
એ પણ જાણીશું.
યસ,
આમાંથી સિવિલ અને સિવિલ ક્રિમિનલ કેસમાં રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને મળતી છૂટ વિશે પણ આપણે આજે જાણીશું.
જાણવાનું છે. ઓકે,
તો શ્રોતા મિત્રોને કહી દો કે લાઈક, શેર.
તો લાઈક લાઈક તો બને જ, કારણ કે તમારા માટે આટલું અમે જે મટીરિયલ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો લાઈક અને શેર તો બને જ. અને મિત્રો, હા, તમને કદાચ કોઈ તમને પ્રશ્ન થાય, તમને કોઈ સમજણ ના પડે, તો તમે કમેન્ટમાં તમે અમને પૂછી શકો છો, તો અમે એનો તમને ઉત્તર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
તો સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યાં થઈ હતી, પહેલો પ્રશ્ન છે.
અચ્છા.
તો સુપ્રીમ કોર્ટની સ્થાપના કોલકાતામાં થઈ હતી, બરાબર છે.
હમ બરાબર
તો બીજો પ્રશ્ન એવો પણ, પ્રશ્ન નંબર બે, કે સુપ્રીમ કોર્ટ હાલમાં ક્યાં છે? તો હાલમાં દિલ્હી છે.
બરાબર.
હાલના જસ્ટિસ કોણ છે? તો સંજય ખન્ના છે, બરાબર છે.
ઓકે, સંજય ખન્ના.
ત્રણ પ્રશ્ન પૂરા થયા છે.
યસ,
તો આપણને એવું થાય કે આ સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટ ને એ બધું શું છે?
બરાબર.
જ્યારે અરજી સુપ્રીમ કોર્ટ એટલે શું? સુપ્રીમ કોર્ટ એટલે કે જે દેશની કોર્ટ છે જે સર્વોત્તમ ગણાય છે, જેનો ન્યાય એ આખરી ગણાય છે,
બરાબર.
જેને સુપ્રીમ કોર્ટ કહેવામાં આવે છે.
હમ હમ
તો કોઈને એવું પ્રશ્ન, પ્રશ્ન નંબર બે કે હાઈકોર્ટનું માળખું સમજાવો. તો હાઈકોર્ટ એ રાજ્યના સ્તરમાં વહેંચાયેલી હોય, કાં તો એક રાજ્ય કે બે રાજ્યની વચ્ચે કોઈ કોર્ટ કામ કરતી હોય અને જેના નિર્ણયો રાજ્ય સ્તર જ હોય, માત્ર કે ગુજરાતમાં હાઈકોર્ટ નિર્ણય કરે તો એ ગુજરાત થકી જ માન્ય ગણાય,
હમ હમ બરાબર.
એને બીજા કોઈ રાજ્ય, હા ઉદાહરણ જોવા માટે કોઈ કેસનો અભ્યાસ કરવા માટે બીજા રાજ્યનો ઉપયોગ કરી શકે,
બરાબર.
પરંતુ એ ન્યાયાલયનો ન્યાય ગુજરાતમાં જ માન્ય ગણાતો હોય છે.
હમ
એમ જિલ્લા લેવલે કેસ હોય છે, જિલ્લા લેવલે હોય છે એને શું શું કહેવાય છે? સેશન કહેવાય છે.
હમ
તો આપણને એવું થાય કે જિલ્લા આપણે સમજાય કે ભાઈ ચલો, તો આપણે એ જાણીશું કે રાજ્યના જસ મુખ્ય જસ્ટિસની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યના મુખ્ય જસ્ટિસની નિમણૂક રાષ્ટ્રપતિની દ્વારા આમ તો કહેવાય છે, પણ એ રાજ્યપાલના હસ્તે કરાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ સૂચન કરે છે, જેના કોલેજિયમ થકી રાજ્યપાલ એનું પેલું સંચાલન કરે છે.
હમ બરાબર.
બરાબર છે?
હમ
હા, તો જિલ્લાના વડાની નિમણૂક કોણ કરે છે? તો જિલ્લાના જે ન્યાયાધીશ હોય છે, પ્રશ્ન નંબર છ, એની નિમણૂક રાજ્યપાલ પોતે કરે છે.
હમ બરાબર.
એમ માઇક્રોસ્કોટ એટલે તાલુકા લેવલની જે ડિસ્ટ્રિક્ટની અંદર અલગ અલગ કોર્ટો હોય એની નિમણૂક પણ રાજ્યપાલના હસ્તે, રાજ્યપાલની ભલામણથી થાય છે.
થઈ છે, ઓકે.
અને જે જિલ્લાના ન્યાયાલયના જે મુખ્ય જજ હોય તે કરાવે છે. બરાબર છે?
ઓકે.
એટલે આપણે પ્રશ્ન સાત સુધી આવી ગયા છે.
સાત સુધી આવ્યા. આ આમાં કિશનભાઈ, કદાચ બંધારણ તો આ બંધારણના ક્વેશ્ચન આન્સર છે જ, બરાબર. પણ આ એક કદાચ જીકેની દ્રષ્ટિમાં પણ, કદાચ જીકેની દ્રષ્ટિ તરીકે પણ આમ ગણાય, જીકેની દ્રષ્ટિ તરીકે ગણીએ તો માની શકાય, બરાબર?
હા, માની માની શકાય, માની શકાય.
કારણ કે જીકેમાં પણ આ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ ને એના વિશે પણ કે પ્રથમ કોર્ટ ક્યાં હતી, ક્યાં બની, તો એ એટલે જીકેના દ્રષ્ટિકોણથી આપણા થઈ શકે છે ને?
હા, થઈ શકે છે.
એટલે બંનેમાં લાભ થઈ શકે છે મતલબ.
બરાબર છે. તો બંધારણની દ્રષ્ટિએ આ ઘણી વખત પૂછાતું હોય છે.
હા.
હવે રાજ્યપાલ ઉપર કેટલાક સમય મર્યાદા દરમિયાન કયા કેસ ચાલતા નથી, બરોબર છે? તો એનો આન્સર છે ક્રિમિનલ કેસ રાજ્યપાલ ઉપર ચલાવાતો નથી.
હમ. નથી.
જ્યાં સુધી રાજ્યપાલ અ શું કહેવાય, એના કાર્યમાં સક્રિય હોય ત્યાં સુધી. એના હોદ્દાથી નીચે ઉતરી જાય તો કેસ ત્રણ મહિના પછી ચલાવી શકાય.
હમ. બરાબર.
પરંતુ સિવિલ કોર્ટ શું ચલાવી શકાય? તો સિવિલ કોર્ટ ચલાવી શકાય,
હમ.
કારણ કે સિવિલ કોર્ટમાં ત્રણ મહિનાની નોટિસ રાજ્યપાલને કે રાષ્ટ્રપતિને પણ એ લાગુ પડે છે. બે પ્રશ્ન છે, બરોબર?
હમ.
એટલે નેવું દિવસની અંદર વોર્નિંગ આપી અને સિવિલ કોર્ટની કાર્યવાહી કરી શકાય. પરંતુ ક્રિમિનલ કેસ રાજ્યપાલ જ્યાં સુધી હોદ્દાની રૂએ રાજ્યપાલ હોય ત્યાં સુધી એની કેસ નથી કરી શકાતો, બરોબર છે?
બરાબર.
એમ પ્રશ્ન નંબર આઠમાં જોઈએ કે રાષ્ટ્રપતિ ઉપર કેસ ક્રિમિનલ કરી શકાય? ના કરી શકાય. જ્યાં સુધી હોદ્દાની રૂએ રાષ્ટ્રપતિ હોય ત્યાં સુધી ક્રિમિનલ કેસ એને લાગી શકે
હમ. નહીં.
નહીં.
પ્રશ્ન આઠ પૂરા.
સિવિલ કોર્ટ લાગી શકે, બરાબર છે? એ નેવું દિવસની વોર્નિંગ એમાં પણ છે, મેં આગળ વાત કરી છે.
હમ હમ. હમ.
હવે બીજી બાબત છે આઠ નંબરના પ્રશ્નો પૂરા. તો હવે પ્રશ્ન એમ થાય કે રાષ્ટ્રપતિને કે રાજ્યપાલને, પ્રશ્ન નંબર નવ, કેમ આ કેસ ક્રિમિનલ નથી લાગતા,
હમ. હમ. બરાબર.
બરોબર છે?
હમ.
તો રાજ્યપાલ કે તો પ્રશ્ન એટલે કે એ સજાને કરાવડાવે છે પણ ખરા અને માફ પણ કરાવડાવે છે, બરોબર?
બરાબર.
તો હવે પ્રશ્ન નંબર એક દસ કે સજા કયા કયા સમયે માફ થાય,
હમ. બરાબર.
આવો પ્રશ્ન પૂછી શકે. આમ તો લાંબા પ્રશ્નો છે, પણ વિધાનમાં પૂછાય તો તમને કામ લાગે.
ના ના, બરાબર છે.
એટલે સજા એવા સમયે માફ થાય જો કોઈ વિકલાંગ હોય, દિવ્યાંગ હોય, તો એને આપવા માટે સજા માફ અથવા ઘટાડી શકે છે રાષ્ટ્રપતિ પોતાના નિર્ણય મુજબ.
હમ. હમ. બરાબર.
કોઈ સ્ત્રી ગર્ભાવસ્થા હોય તો એના માટે સજા ઘટાડી કે સંપૂર્ણપણે આંશિકપણે ટૂંકી કરી શકે છે અથવા લંબાઈ દેશે, મુદત લંબાઈ દેશે. સજા તો મળવાની હોય, માનો કે દસ વર્ષ સજા મળવાની છે, પરંતુ તેના પેટમાં ગર્ભ પાંચ મહિનાનું છે, બરાબર છે?
હમ. બરાબર.
તો એના માટે સજાને લંબાવવામાં આવે કે ભાઈ ચાલો એમની ડિલિવરી પૂરી થઈ જાય અને પાંચ મહિના આપણે એમને સમય આપીએ, એટલે છ મહિના સુધી મતલબ કે લંબાઈ શકે છે.
હમ.
એટલે એવા કિસ્સામાં લંબાઈ શકે અને મૃત્યુદંડમાંથી માફી પણ આપી શકે છે.
બરાબર.
એટલે આગળનો આમ જ આમનો જવાબ આપણે આઠમા નવમા પ્રશ્નમાં આવી જાય છે કે રાષ્ટ્રપતિ કે રાજ્યપાલને કાર્યકારી સમયમાં સજા પોતે કરી શકાતી નથી, કારણ કે એ પોતે જ માફ કરી દે છે બધાને, એટલા માટે.
હમ.
તો આજનું અહીંયાથી હા ચાલુ છે.
પરંતુ હોદ્દાની રૂએ તે જો નીચે ઉતરી જાય તો એને સજા લાગી શકે છે.
હમ. બરાબર.
તો આજે મને આશા છે કે આ દસ પ્રશ્નોમાં ઘણું બધું વિસ્તૃત તમને જાણવાનું મળ્યું હશે.
હમ.
બરાબર છે?
તો મિત્રો લાઈક શેર બને છે અને
આપણે પ્રશ્નોની સાથે થિયરી પણ થોડી ઘણી ભણ્યા છે.
બરાબર બરાબર છે.
તો આપ સૌને અમારી વિડીયો લાઈક એન્ડ શેર કરવાની મજા આવતી હોય તો લાઈક અને શેર જરૂર કરજો, જેથી અમે આવનારા દિવસોમાં આવું નવું નવું લઈને આવી શકીએ.
હા હા આભાર, કેમ નહીં.
તો અહીંયા તમારા દોસ્ત ગોહિલ કિશન અને જીતુ સોલંકીને રજા આપશો.
મળીશું નેક્સ્ટ ટોપિક સાથે.
શુભ રાત્રિ.
શુભરાત્રી.